હર હર મજા માતા જીટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે કસલાની રેસીપી બનાવવાની છે. તો કસલા તમે જો લાવી નાખા આવા છે, અડધા ગારાવાળા ને અડધા ગારા વિનાના એવા લાવ્યા.
એમ નથી, અડધા લીંગાવાળા ને અડધા લીંગા વગીના એવા લેવા એમ કે.
આ નાની એવી જ હોય તો ભંગાઈ દીધી
અને હતા એટલા બધા લેતા અત્યારે હાવ હાંજના જાય તો શું કઈ શાક હોય? એટલું જ તો એટલું જ હતું, એટલા હતા લેતા હતા એટલે બધા.
એવું હે, એટલું જ હતા.
ચાલો તો આને કટિંગ કરવાનું છે, રિપેરિંગ કરવાનું છે અને લીંગા ભાંગવાનું શરૂ છે.
આપણે લીંગા ભંગવા મળી ગયા. આવી રીતના લીંગા ભંગી નાખવાના છે. પણ કસલા તો જો લાવ્યા
લે એ એટલા મળ્યા ખાલી ખાલી લાવ્યા વાળે.
એવું છે.
તો કયો મોટો કસલો છે કા?
એવડો મોટો, બહુ મોટો છે.
એ કસલો ખાવા દેવો લે.
હવે કલિપ કરવી કરી નાખ, હવે કલિપ કરવી કરી નાખ.
હે તો આ તો જરીએ કસલાથી બીતી જ નહીં. બોલો લ્યો, પેલા તો લીંગે લીંગા ભાંગી લેતા, કાંઈ બીતી નહીં, કાંઈ બીતી નહીં.
બીવું હો, લે બીવું હો, લે ભંગાઈ ગયા બધાયના.
બધાને ભંગાઈ જાય.
હા,
તો આવી રીતે બધાના લીંગા ભંગાઈ જશે ને હવે પાણી નાખીને સાફ કરવાનું છે, ધોવાના છે ને એવું બધું કામ કરવાનું છે. તો આપણે જલ્દી જલ્દી ફટાફટ કામ કરવા મળીએ ફટાફટ.
તો આપણે ફટાફટ બધું કામ કરવા માંડીએ.
અને ફટાફટ કામ કરવું હોય તો શું કરવું પડે એ જોઈએ. ચાલો તો આવી રીતે કંઈક ફટાફટ કામ કરવું હોય તો મોટો બ્રશ લેવાનો, કપડાં ધોવાનો આવી, કપડાં ધોવાના બ્રશે બ્રશે કસલા ધોઈ નાખવાના, કાંઈ કાંઈ ધબધબાડીને બહ બાટી તાત્કાલિક ધોવાઈ જાય અને હબદીને ધોવાઈ જાય ને
હા, તો આપણે આવી રીતના બધા ધોઈ નાખવાના છે. આ બધું કારું ને એવું બધું હોય એ બધું નીકળી જાય એમ.
હા સાફ થઈ જાય. ખાલી ગારો ને એવું હોય કે કા
હા, તો આવી રીતના બધા ધોઈ નાખવાના છે.
માણા અમુક અમુક પીસી સી ઘહે દાંતે ઘહે પીસી આવે ને એનસી, પણ અમે તો મોટા બરસથી રાખીએ.
આપણે પણ બહુ ઓલું નથી, આપણે તો પેસલા કસલા ઘાવાની બરાબર છે.
હા હે શું કે
પેસલા કસલા ઘાવાની બરાબર છે એમ.
તો કપડાં ધોવાના
તો કઈ કપડાં ધોવાના અલગ હોય તો.
અલગ છે ને, પણ આમ મતલબ આવા કપડાં ધોવાના નથી ને તો પછી એટલે બે તો લ્યો સાફ થઈ જાય.
હા
તો આવી રીતે બધે સાફ કરી રાખવાના છે. રેસીપી બનાવવાની છે ભાઈ, કસલાની રેસીપી કેવી રીતે બનાવશું એ જોયા કરો અને જલસા કરો જલસા કરો. બહ બાટીને ધબધબાટી બધું સારું થઈ ગયું છે ને હવે ખાલી એક લીંગું છે, લીંગાને જ આવી રીતે ધોઈ નાખવાના અને ગારાવાળા હોય એટલે બે પાણી અથવા ત્રણ પાણી એમ ધોઈ નાખવાના. હજી આને ઓલા તપેલી નાખીને એને પાસે એક ધોવાના છે રાઈટ.
હા,
તો તાત્કાલિક છે ને ફટાફટ સારા થઈ જશે. અને આપણે તો કસલા ધોવાઈ જશે અને તાત્કાલિક હવે સારા કરવાના એટલે કે ફોડવાના. તો આવી રીતે કંઈક ફોડવાના કહેવાય એને, ખોલવાના, સારો કાઢવાનો ઠીબમાંથી, આવી રીતે ઠીબમાંથી તો આમ સારો કાઢ નાખવાનો, બરોબર છે.
આવી રીતના સારું કરી નાખવાનો છે.
સારો નીકળી જાય ને પછી એને મસ્ત અહીંયા ધોઈને મેકી દેવાનું છે. ત્રણ કસલી તો સારી થઈ ગયું છે. અને આમાં જો કળિયું હોય એ કાઢવાનું, ટાટિયા તો ઓલરેડી કાઢવા પડે મને કેમ કે નીકળી જાય. અમે ટાટિયા તો કાઢતા નથી, લીંગાના ટાટિયા તો અમે ખાઈએ છીએ, અમને એ મજા આવે.
હા,
અને કળિયું કાઢ નાખ્યું પછી કાસલો કાઢ નાખવાનો, પછી પાછું ધોઈ નાખવાનું.
અત્યારના બે ભાગ કરવાના છે આપણે આમ.
ધોઈ નાખવાનું. હા, વાહ વાહ, તો બે ભાગ કરીને અહીંયા મેકી દીધી મસ્તીને સરસ. ધબધબાટીને બહ બાટે જો સારું કરવાનું શરૂ છે. અને એક કસલી ધનજીભાઈના હાથમાં જે છે કે એ એક રહી. કા ધનજી, તને આવડે ફોડતા? ફોડતા ફોડતા ધનજી તો નહીં પડે પડે.
મમ્મી, મને હું કર્યું ઉતારી મને દેજે, મને દે, મને દે.
હાલે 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 હાલે.
ધનજીભાઈને કળિયું ઉસકવાનું છે એટલે ને આને ઠીક સારો કરી લેખો.
સારો ભાઈ,
ચાલો, બધું શાક થઈ ગયું છે મસ્તીનું સારું રિપેરિંગ
મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે શાક આપણું.
બરોબર છે.
મરચું થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે આપણે આપણા લીંગા ને આ પડખાને એવું છે બધું તપેલા નાખી દઈશું. પહેલાં તો ઉપર રાખો થોડોક કમિયારો થઈ.
બધું મસ્ત નાખી દીધું છે
બધું આમાં નાખી દીધું છે આપણે.
એમાં.
આમાં હજી મસાલો બધો નાખવાનો બાકી છે, તો હવે આપણે મસાલો એ તપેલું એ હા ખબર પડે.
એ શું કહેવાય આમાં? એટલે આ શું કહેવાય તપેલામાં? એવું છે, સરસ. તો હવે નાખવાનો છે મસાલો જરૂરિયાત પ્રમાણે. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેતો.
તો નાખશું આપણે મીઠું,
જરૂરિયાત પ્રમાણે મીઠું,
આપણે આખું જીરું નાખશું, એક ચમચી હળદર,
જીરું આખું, એક ચમચી હળદર, જરૂરિયાત પ્રમાણે ધાણા જીરું,
ધાણા જીરું, પછી આપણે થોડોક એવો ચિકન મસાલો નાખશું, પછી પેસ્ટ નાખશું.
ચિકન મસાલો જરૂરિયાત પ્રમાણે, આદુ લસણનું પેસ્ટ જરૂરિયાત પ્રમાણે,
હવે આપણે નાખવાનું છે મરચું આમાં.
લાલ મરચું નાખવાનું છે જરૂરિયાત પ્રમાણે. સરસ, તો બધું મસ્ત મજાનું નાખાઈ ગયું છે અને થઈ ગયું છે નાખીને કપલેટ.
હવે આપણે નાખશું તેલ.
તેલ પણ રેડાઈ ગયું છે મસ્તીનું.
આપણે થોડીક એવી ડુંગળી નાખી દઈશું.
થોડીક એવી ડુંગળી,
હવે આપણે નાખશું પાણી આમાં.
તો એટલું પાણી નાખી દીધું છે. હવે
થોડુંક નાખવાનું છે હજી.
હજી નાખવાનું છે કેટલું?
હા
બે અઢી અઢી કળશે એટલું પાણી નમાઈ ગયું છે. ચાલો તો હવે આનું શું કરવાનું છે?
હા, હવે આપણે આને સડવા મૂકી દેવાનું છે.
અત્યારે દીનું
હા, મીડિયમ બન્યા રહેજો, પછી આપણે ઠીબડા ભરવાનું બાકી છે હજી.
બરોબર છે. લોટવાળા ઠીબડા ભરવાના છે ને. તો આપણે મેં કીધું છે સુલે શાક થાય છે હવે ગરમ, ગેસ વધારી. ચાલો તો હવે ડુંગળી મળવાનું શરૂ થઈ ગયું છે પાછું.
તો ડુંગળી આજમાં આપણે છે કે મિક્સરમાં એને પીસવાની, મોટી મોટી ને મોળવાની, માપસરની આવી રીતના મોળવાની છે આપણે.
હા, એવું છે, સરસ.
હા
ચાલો કટિંગ કરી લીધી કા.
હા,
ડુંગળીનું કંઈક કટિંગ કરી લખ્યું છે તો એટલી મળી લખી છે મસ્ત.
કોથમરી પણ લઈ લઈશું.
તો કોથમરી મળવાનું શરૂ છે અને કોથમરી ફટાફટ મળે, જલ્દી જલ્દી મળે છે.
કોથમરી મળે જ છે,
અને ડુંગળી અને કોથમરી મિક્સમાં મળે ગયું.
કોથમરી મળાઈ ગયું તો નાખી દઈશું બંને વસ્તુ આમાં. આપણે લોટ નાખવાનો છે.
શીણાનો લોટ
હા, તો આપણે લોટ નાખાઈ જશે તો આપણે મીઠું નાખી દઈશું, આખું જીરું નાખી દઈશું, થોડુંક આપણે ધાણા જીરું નાખીશું, થોડીક હળદર નાખીશું, થોડોક ચિકન મસાલો નાખીશું. હવે આપણે નાખીશું લાલ મરચું.
બધોય મસાલો મસ્તીનો નખાઈ ગયો છે ને હવે આ લોટ બાંધવાનો છે. તો કેવી રીતે બાંધવાનો એ તો આપણને કાંઈ જો કે આવડે નહીં.
આમાં આપણે આદુ લસણનું પેસ્ટ ન નાખ્યું, આદુ લસણનું પેસ્ટ ન નાખ્યું આપણે આમાં.
હે, આદુ લસણનું પેસ્ટ નથી નાખ્યું આ લોટમાં. ચાલો
હવે આપણે નાખીશું થોડું તેલ.
થોડુંક તેલ
તો હવે આપણે આ બધું હલાઈ નાખવાનું છે.
આવી રીતે બાંધી દેવાનો લોટ. હા,
હા,
તને તો બહુ મસ્ત આવડે. હા, આજ ખબર પડી લે.
એવું હે.
તો પછી લોટ
જો મસ્ત મજાનો ઓલો થઈ ગયો છે. હવે આપણો કોરો કોરો છે. જો
કોરો મોરો લોટ થઈ ગયો છે, મળી ગયો છે. અને હવે નાખવાનું છે એમાં જરૂરિયાત પ્રમાણે થોડુંક એવું ખાલી કેવા પૂરતી પાણી.
થોડું થોડું પાણી નાખવાનું છે.
જ્યાં પાણી નથી એટલે લોટ થાય ડાયરેક્ટ ડાયરેક્ટ શીકણો શીકણો લોટ થાય એટલે કે આપણે ઠીબમાં ઉસકે નહીં અને ઠીબડી મસ્તીની ભરાઈ જાય એકદમ ચોખામાં.
કોરો હોય તો એ ઉચકે નહીં, પણ આપણે આવી રીતના બાંધી લો.
એવું છે, કોરો હોય ને પાણી નાખ્યા વગરનો હોય ને અત્યારે તો એમને તો હાલે એમ કીધું છે. ચાલો, સરસ મજાનું ઠીબડિયું છે ને ઠીબડિયુંમાં લોટ ભરવાનું શરૂ છે કામકાજ. જુઓ તમે કેવી રીતે ભરવાનું હોય.
હમ હમ
ભરાઈ ગઈ, વાહ સરસ. અને મસ્તીની ભરાઈ ગઈ છે.
મસ્ત મજાની ભરાઈ ગઈ છે.
તો બધી આવી રીતે ઠીબડિયું ભરી દેવાનું છે. સરસ મજાની મસ્તીની બધું ઠીબડિયું ભરાઈ ગયું છે ને આ તાત્કાલિક બધું ઠીબડિયું ઓલું શાક આપણે મેકલું છે ને આંધણ થવા બોલે તો હડવીને શાક મેકલું કહેવાય, એમાં આપણે નાખવાનું છે આ. તો જો શાક બહુ બાટીને ધબધબાટી ઉકળવાનું શરૂ છે ને એમાં આપણે નાખવાનું છે ઠીબડી.
હવે આપણે ઠીબું નાખવાનું છે આમાં.
આવી રીતે મેકવાનું છે,
તો આપણે આવી રીતે બધી ઠીબું નાખી દઈશું.
બરોબર છે.
તો બધું ઠીપડી નખાઈ જશે, એકદમ નખાઈ જશે ફાઇનલ તાત્કાલિક.
નાખાઈ ગયું છે. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. શાક સડતા સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો.
તો ચાલો મિત્રો, આપણે તો શાક સડવા આવી જશે અને શાક સડી જશે, ગેસ કરી દીધો છે બંધ. ઘડીક હવે ઠરી જાય પછી બતાવીએ તમને. ચાલો તો આપણે ભાઈ શાક ઉતારી લીધું છે, નીચે નાખી દઈએ જરૂરિયાત પ્રમાણે કોથમરી. બોલા તો કોથમરી એટલે કે કોથમરી, ખડ ખડ કોથમરી.
હું નાખી દઉં ભાઈ ગયા.
બાજ્યા ખાંડેલા બાજ્યા નાખી દીધા કે?
એ હા, દેખાણા.
હા, દેખાય દેખાય દેખાય. સરસ, મસ્ત બની ગયું કેમ પણ. તો મિત્રો, અમે જો આવી રીતે કંઈક શાક બનાવ્યું ને આવું કંઈક શાક બન્યું, તમને મસ્ત લાગ્યું હોય તો લાઈક, શેર અને તો જોવું જોઈએ ને કા. હા, જો આવી રીતે આ બન્યું. અને આપણે એક ઠીપ લઈએ તો કે ઠીપ એવો આ કંઈક ઠીપ છે મસ્તની, મસ્ત મજાની. અને જો આવી રીતનું કંઈક શાક બની ગયેલું છે, સરસ બની ગયું તૈયાર.
તો આજની રેસીપી ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.